Valsad Moghabhai હોલખાતે આગામી નવરાત્રી અને દશેરા પર્વ માટે માર્ગદર્શન આપવા માટે પોલીસ વડા શ્રી ડૉક્ટર કરણરાજ વાઘેલા અને પ્રાંત અધિકારી શ્રીમતી આસ્થા સોલંકીની અધ્યક્ષતામાં શાંતિ સંમેલન બેઠક યોજાઈ હતી. શાંતિ સંમેલન દશેરા ઇવેન્ટ, ડીજે કંડક્ટર, ઓર્કેસ્ટ્રા અને પ્રેસ મીડિયાનો સંસ્કારી નવરાત્રી ઇવેન્ટનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
કરેલો કચરો એક સાથે ઉઠાવી લેવામાં આવશે. પણ એક જ વિનંતી છે કે કચરો આપની જગ્યાએ આપ બે માણસ રાખો અને છૂટો કરીને આપો. પ્લાસ્ટિકની બોટલો હોય.
તમામ ધર્મ, તમામ વર્ગના લોકો જે પણ આવ્યા છે, શાંતિ સમિતિ મિટિંગ કમ નવરાત્રિના આયોજકોની મિટિંગમાં તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. બધા આવ્યા છો અને બધાને thank you પણ કહું છું. એક બે જણા તો મને આમ તો લગભગ બધાને ઓળખું છું. હવે તો ટોપીવાળા બી આવ્યા છે, આગેવાનો પણ છે, બધા સરસ આગેવાનો છે. સૌથી પહેલાં તો હું ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન વતી, કલેક્ટર સાહેબ વતી, આસિસ્ટન્ટ કલેક્ટર મેડમ આવ્યા છે, મારા ડીવાયએસપી, મારા બધા થાણા અધિકારી વતી અને આ બધા મીડિયા મિત્રો બેઠા છે, તો મીડિયા મિત્રો વતીથી, કેમ કે મીડિયા મિત્રોએ બી સ્પેશિયલી નોંધ લીધી છે કે આ વખતે ગણપતિનો તહેવાર ખૂબ જ સારી રીતે સેલિબ્રેટ થયો અને ઈદે મિલાદના જુલુસ પણ એટલી જ સારી રીતે થયા. ઈદે મિલાદના જુલુસ હતા ત્યારે મેં જોયું મોટા મોટા ચાર રસ્તા ઉપર આપણા બધા લોકો ભેગા થઈને ત્યાં નાસ્તાનું અરેન્જમેન્ટ કર્યું, પાણીનું અરેન્જમેન્ટ કર્યું, જ્યુસનું અરેન્જમેન્ટ કર્યું. રાજુભાઈએ ત્યાં આઝાદ ચોકમાં મારા રાજુભાઈને રોકવા પડે કે ભાઈ રાજુભાઈ રહ્યો, વિતરણ બંધ કરો, જુલુસ અટકી જાય છે. અને એવું જ ગણપતિમાં પણ એ જ રીતનું આયોજન હતું. બધી જગ્યાએ મસ્જિદ ઉપર, મંદિર ઉપર બંને ધર્મના આગેવાનો સાથે હતા. તમામ લોકો સાથે મળીને આખું સેલિબ્રેટ કર્યું. ગણપતિમાં પણ એટલો સહકાર મળ્યો. ગણપતિમાં જે રિક્વેસ્ટ કરતી લોકોને એટલી રિક્વેસ્ટ પણ લોકોએ રાખી. જ્યાં જ્યાં બિલ્ડિંગો જે પડી જાય એવા બિલ્ડિંગ છે, ધારો કે શાંતિ ભુવન તો મેં ઉતરાવડાવી લીધું હતું રથયાત્રા વખતે, પણ શાંતિ ભુવનવાળો એરિયા એવો છે કે તમામ ધર્મના લોકો રહે છે અને મકાનો જર્જરિત છે. ડીજે જો સહેજ વધારે બાસથી વાગે તો પડી જાય એવા છે મકાનો, તો ત્યાં બી લોકો એટલો સહકાર આપ્યો કે ત્યાં એ લોકોએ બંધ કરી દીધું. અને તાજિયાનું વિસર્જન હોય કે ગણપતિ વિસર્જન હોય, ઔરંગા પર જે તૈયારી આપણે લોકોએ કરી છે છેલ્લા 2 વર્ષથી, આસિસ્ટન્ટ કલેક્ટર મેડમ લાઇનમાં ગણપતિ આવે, નંબરિંગ કરેલા છે, નંબરિંગ સાથે જ આવે અને લગભગ લગભગ 10 ગણપતિને બાદ કરીએ મોટા મોટા રાજુભાઈના ગણપતિ જેવા, તો બાકીના બધા 1:30 વાગે વિસર્જન થઈ ગયા હતા. રાજુભાઈ કે હું ગણપતિ નાના લાવીશ, પણ મને ખબર નથી કે 15 ફૂટના શંકર ભગવાનમાં ગણપતિ 2 ફૂટના મૂકશે. એટલે આ ચીટિંગ કર્યું રાજુભાઈએ. એનીવે.
જે શાંતિ સમિતિની બેઠક હતી, નવરાત્રી આયોજકોને કયા કયા મુદ્દા ઉપર સમજ આપી?
આગામી 3જી ઓક્ટોબરથી માતાજીની આરાધનાનું પર્વ નવરાત્રી શરૂ થઈ રહ્યું છે. 9 દિવસ નવરાત્રીનું આયોજન સમગ્ર જિલ્લામાં અલગ અલગ જગ્યાએ કરવામાં આવ્યું છે. સાથે સાથે દશેરાનું પણ આયોજન અલગ અલગ જગ્યા ઉપર કરવામાં આવ્યું છે. નવરાત્રીના તમામ આયોજકો, તમામ ધર્મના, તમામ વર્ગના લોકો સાથે શાંતિ સમિતિ મિટિંગ વત્તા આયોજકો સાથેની મિટિંગનું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ડીવાયએસપી, તમામ વલસાડ ડિવિઝનના થાણા અધિકારી, સાથે સાથે આસિસ્ટન્ટ કલેક્ટર અને મામલતદારશ્રીઓ પણ હાજર રહ્યા હતા અને નગરપાલિકાના અધિકારી પણ હાજર રહ્યા હતા. સમગ્ર જે મિટિંગ હતી એમાં મુખ્ય મુદ્દા જે ચર્ચા કરવામાં આવ્યા છે એ નવરાત્રીના આયોજકો દ્વારા તમામ એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ, ગરબાના ગ્રાઉન્ડ, એની સાથે સાથે જે પાર્કિંગ એરિયા છે એ પાર્કિંગ એરિયામાં અને ગ્રાઉન્ડ ઉપર અને એન્ટ્રી એક્ઝિટ ઉપર ફાયર એક્સટિંગ્વિશર, ફાયર ટેન્ડરની વ્યવસ્થા, તમામ પ્લેસીસ ઉપર પ્રોપર લાઇટિંગની વ્યવસ્થા, સાથે સાથે તમામ એરિયામાં સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરવા માટે ભાર મૂકવામાં આવ્યો છે. આની સાથે સાથે જે પણ ઇલેક્ટ્રિફિકેશન કામ જે કરવામાં આવી રહ્યું છે ગ્રાઉન્ડ ઉપર કે સ્ટેજ ઉપર, એ ઇલેક્ટ્રિસિટીના કામ જે છે એને પ્રોપરલી કરવામાં આવે એ બાબતે ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ દ્વારા સર્ટિફિકેટ પણ આપવામાં આવે, જેથી કરીને વરસાદની સિઝનમાં શોર્ટ સર્કિટના કારણે કોઈ જાનહાનિ ના થાય એ બાબતે પણ ગરબાના આયોજકોને સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે 2જી ઓક્ટોબરે સ્વચ્છતા હી સેવા અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે અને જે આ અભિયાન છે સમગ્ર રાજ્યમાં સ્વચ્છતા હી સેવા 2024 સમગ્ર રાજ્યમાં 31મી ઓક્ટોબર સુધી ચાલવાનું છે, તો એ અભિયાનમાં તમામ નવરાત્રીના આયોજકો પણ જોડાય અને 2જી ઓક્ટોબર એક જ દિવસ નહીં પણ સમગ્ર નવરાત્રીના નવે નવ દિવસ પોતાના ગ્રાઉન્ડ ઉપર પ્રોપર સફાઈ રાખે. ગ્રાઉન્ડ પર નવરાત્રી પત્યા પછી પાર્કિંગ એરિયા, ગ્રાઉન્ડ એરિયા અને આસપાસના એરિયામાં જો સ્વચ્છતા રાખવામાં આવે તો એક સારું ઉદાહરણ વલસાડ જિલ્લાના નવરાત્રીના પ્રોગ્રામ દ્વારા લોકોમાં પહોંચી શકે. આ ઉપરાંત એક વલસાડ જિલ્લા પોલીસ તરફથી એક નવતર અભિગમ કરવામાં આવ્યો છે. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી દરમિયાન કોઈ પણ બહેનો, દીકરીઓ, કોઈ પણ બાળકો કે કોઈ પણ વ્યક્તિ જો રાત્રિ દરમિયાન ગરબા પત્યા પછી એમના મિત્ર વર્તુળથી અલગ પડી જાય અથવા તો એને કોઈ પણ વ્યવસ્થા, વેહિકલ વ્યવસ્થા જો ના થઈ શકે તો સમગ્ર જિલ્લામાં કોઈ પણ જગ્યાએ વ્યક્તિ હોય, બહેન, દીકરી કે કોઈ પણ વ્યક્તિ, એ 100 નંબર પર ફોન કરીને પોલીસની ગાડી બોલાવી શકે છે અને પોલીસ એ બહેન, દીકરી કે કોઈ પણ વ્યક્તિને પોતાના ઘરે સેફલી, સુરક્ષિત રીતે પહોંચાડવામાં મદદ કરશે.
નવરાત્રી નિમિત્તે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કર્યું હતું. કયા કયા સૂચન કર્યા અને શું અપેક્ષા?
નવરાત્રી આયોજકો સાથે અને શાંતિ સમિતિના જે સભ્યો છે એમની સાથે એસપી સાહેબ અને નગરપાલિકાના વહીવટદાર તરીકે અમારા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું એમાં જે સૂચનો હતા, મુખ્યત્વે એસપી સાહેબ તરફથી લો એન્ડ ઓર્ડર સંદર્ભે અને ખાસ આયોજકો એમના સ્થળે સેફટી અને સલામતી કઈ રીતે લોકોની જાળવી શકે એ અંગેનું હતું.
નગરપાલિકા વહીવટદાર તરીકે મારા તરફથી જે અપીલ કરવામાં આવી છે સૌ આયોજકોને, મુખ્ય મુદ્દો એમાં એ હતો કે જે આયોજનના સ્થળે જે કંઈ કચરો ભેગો થાય છે એ કચરો આયોજનના સ્થળે દરરોજ સફાઈ કરવામાં આવે અને સફાઈ બાદ એ કચરામાંથી જે પ્લાસ્ટિક વેસ્ટ હોય છે કે જે બાયોડિગ્રેડેબલ નથી, એ પ્લાસ્ટિક વેસ્ટને અલગથી એ લોકો રાખે, જે નગરપાલિકા દ્વારા અલગથી ઉપાડી લેવામાં આવશે અને રિસાયકલ માટે મોકલી શકાય. તો આ એક ખાસ સંદેશો બધા સુધી પહોંચાડવા માટે થઈને આજે આપણે આ આયોજન કર્યું હતું.
આ વર્ષે કઈ રીતનું વિશેષ આયોજન કર્યું છે, કઈ રીતનું વિશેષ જે ખેલૈયાઓ છે તે માટે વ્યવસ્થા કરવા સૂચનો કર્યા?
એસપી સાહેબ દ્વારા જે સૂચનો કરવામાં આવ્યા છે એમાં ખાસ કરીને એમની સલામતી બાબતે છે. નગરપાલિકા દ્વારા, વહીવટી તંત્ર દ્વારા જે સફાઈ કઈ રીતે અપેક્ષિત છે એ બાબતે આયોજન કરવામાં આવ્યું છે કે જે કચરો છે, ખાસ કરીને જે પ્લાસ્ટિક વેસ્ટ છે, એ અલગથી ઉપાડીને રિસાયકલ માટે મોકલવામાં આવશે, જેથી કરીને જે ડમ્પ સાઇટ છે ત્યાં આગળ નદીની અંદર આ કચરો વહી ના જાય.